એસસી એસટીના વિદ્યાર્થીઓને સ્કોલરશિપ ન મળતા રાજ્યભરમાં એબીવીપીનું ઉગ્ર આંદોલન. એસસી એસટી વિદ્યાર્થીઓને સ્કોલરશિપ ન મળતા રાજ્યભરમાં એબીવીપીએ ઉગ્ર આંદોલન કર્યું. ગુજરાત સરકાર દ્વારા એસસી એસટીના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણયનો વિરોધ થઈ રહ્યો છે. સાથે લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવાની માંગ ઉઠી છે. અમદાવાદ, સુરત, વડોદરા, પાટણ, મહિસાગર, વલસાડમાં ચારે બાજુ વિરોધ જોવા મળ્યો. ક્યાંક વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા તો ક્યાંક ચક્કાજામ કરી પૂતળું બાળી સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. રોડ ચક્કાજામ કરતા પોલીસે કાર્યકરોને ઘેંટા બકરાની જેમ વાનમાં ભર્યા, જેમાં કાર્યકર્તાઓને વિરોધ નોંધાવતા અટકાવતા પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું. આ તરફ અમદાવાદમાં પણ એબીવીપીએ ચક્કાજામ કર્યો. રોડ વચ્ચે ઊભા રહીને ચક્કાજામ કર્યો. વિરોધ માટે યજ્ઞ કરવામાં આવ્યો, જેથી રોડ પર લાગેલી વાહનોની લાંબી લાઇનના દ્રશ્યો આપ જુઓ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરાયું. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને અપાતી શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણયના વિરોધમાં વિફરેલા એબીવીપીના કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે રસ્તો રોક્યો. આ દરમિયાન પોલીસ પહોંચતા પ્રદર્શનકારી વિદ્યાર્થીઓ એકબીજાને વળગી પડ્યા અને અટકાયતનો વિરોધ કરવા લાગ્યા. જોકે મોટા વિદ્યાર્થીઓના આ વિરોધ પ્રદર્શનને કારણે ટ્રાફિક જામ સર્જાતા શાળાએ જતા નાના વિદ્યાર્થીઓને અધવચ્ચે જ અટકાઈ જવું પડ્યું. રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા પોલીસે પણ એક્શન લેવાનું શરૂ કર્યું અને ખેંચી ખેંચીને એબીવીપીના કાર્યકરોની અટકાયત કરી. અમદાવાદ જેવા દ્રશ્યો સુરતથી પણ જોવા મળ્યા. સુરત યુનિવર્સિટી ખાતે એબીવીપીએ વિરોધ પ્રદર્શન કરી રોડ પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. વડોદરાનું વાતાવરણ પણ ગરમાયું. એબીવીપી દ્વારા પૂતળા દહન સાથે રસ્તા રોકો આંદોલન કરાયું. એબીવીપીના આંદોલનને પગલે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ. યુનિવર્સિટી પેવેલિયનથી માંડી ફતેગંજ સુધીના વિસ્તારના લોકો હેરાન થયા. વલસાડના કોલેજ રોડ પર એબીવીપીના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. પોતાની માંગ સાથે નારા લગાવ્યા. રસ્તા રોકી એબીવીપીના કાર્યકરો અને અન્ય વિદ્યાર્થીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ધક્કામુક્કી થઈ. આથી મામલો બીચક્યો અને માહોલ ગરમાતા પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. મુખ્ય માર્ગ પર એબીવીપીના કાર્યકરોએ પરિપત્ર સળગાવી વિરોધ કર્યો હતો. જો કે ઘટના સ્થળે પહોંચી પોલીસે મામલો થાળે પાડ્યો હતો. અમદાવાદમાં સગીરાને નશામાં રાખી ચાર દિવસ સુધી મિત્રોએ કર્યો બળાત્કાર, તો સુરતનો આસિસ્ટન્ટ પ્રોફેસર હેવાન બન્યો. આ ત્રણ તસવીર એ વાતનો પુરાવો છે કે ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત નથી, એ પણ સ્માર્ટ શહેર અમદાવાદ, સુરત અને વડોદરામાં. ત્રણ અલગ અલગ જગ્યાએ લક્ષ્મી સમાન દીકરીઓને હવસખોરોએ પીંખી નાખી. સૌથી વધુ હચમચાવી નાખનાર ઘટના બની અમદાવાદમાં. અહીં એક સગીરાને તેના જ મિત્રએ પહેલા પ્રેમજાળમાં ફસાવી. હોસ્ટેલમાં રહેતી બહેનપણીને મહેંદી મૂકવા જવાનું કહી ઘરેથી મિત્ર સાથે નીકળી હતી. મિત્ર સાથે કાંકરિયા, સિંધુ ભવન રોડ સહિતના વિસ્તારમાં ફેરી. બાદમાં મિત્રએ સંબંધ રાખવા દબાણ કરી ચાર દિવસ સુધી નશો કરાવ્યો અને અલગ અલગ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું, જેનો વિડીયો બનાવી સગીરાને બ્લેકમેલ કરી નેવું હજાર પડાવી લીધા. બાદમાં એક યુવક અને યુવતી નશાની હાલતમાં સગીરાને તેના ઘરે મૂકી ગયા. નશો ઉતરી ગયા બાદ બધી હકીકત વર્ણવતા સગીરાના પિતાએ પોલીસ ફરિયાદ કરી. પોલીસે ફરિયાદના આધારે એક આરોપીની ધરપકડ કરી. આ બાજુ વડોદરામાં પ્રોફેસરે બાળકી સાથે અડપલા કર્યા. મિત્રની દીકરી પર પ્રોફેસરે નજર બગાડી અને અડપલા કરતા બાળકીની તબિયત લથડી હતી. તપાસ કરતા સામે આવ્યું કે બાળકીને એકાંતમાં લઈ જઈ કર્યા હતા અડપલા. લગ્નમાં કોઈને ખબર ન પડે તે જગ્યાએ પ્રોફેસરે હવસ સંતોષી. માતાના મોબાઈલમાં ફોટો જોઈ બાળકીએ હેવાનને ઓળખી બતાવ્યો. પોલીસે પ્રોફેસર પિયુષ અંજારિયાની કરી ધરપકડ. સુરતમાં પણ બાર વર્ષની કિશોરીની ઇજ્જત લૂંટાઈ. પ્રેમજાળમાં ફસાવી યુવકે બળાત્કાર ગુજાર્યો. અંગત પળોનો વિડીયો બનાવી પહેલા બ્લેકમેલ કરી, પછી આરોપી દીપક ચૌહાણે કર્યો બળાત્કાર. પોલીસે કરી ધરપકડ.
ખેડાથી પકડાયું નકલી નોટોનું રેકેટ. પત્નીને પિયરમાં મોકલી પતિએ એક લાખની નકલી નોટ છાપી. ખેડા જિલ્લો નકલી વસ્તુઓનો એપી સેન્ટર બની ગયો છે. હવે નડિયાદથી નકલી નોટોનું કારખાનું પકડાયું છે. નડિયાદ શહેરમાં વહોરવાડ વિસ્તારમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે દરોડા પાડીને નકલી ચલણી નોટોનું મોટું રેકેટ ઝડપી પાડ્યું. પોલીસે ધુપેલીના ખાંચામાં આવેલા એક રહેણાંક મકાનમાંથી રૂપિયા એક લાખ ત્રણ હજારની કિંમતની બનાવટી નોટો જપ્ત કરી. આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી. મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબ મલેક અને તેનો મિત્ર અરબાઝ ઉર્ફે અબુ અયુબ અલાદની પૂછપરછ કરતા સામે આવ્યું કે તેઓ અસલી નોટોની મદદથી એ ફોર પેપર પર કલર પ્રિન્ટર પર નકલી નોટો છાપતા, સિક્યુરિટી થ્રેડ બનાવવા માટે ગ્રીન ડેકોરેશન સેલોટેપનો ઉપયોગ કરતા. પોલીસે સ્થળેથી પાંચસોના દરની એકસો પાંત્રીસ not, બસોના દરની એકસો અડસઠ નોટ અને સોના દરની પચીસ નોટો મળી કુલ ત્રણસો અઠ્યાવીસ બનાવટી નોટો જપ્ત કરી એક લાખથી વધુની નકલી નોટો પકડી પાડી. એફએસએલ અને બેંક અધિકારીઓએ નોટોની ચકાસણી કરતા તમામ નોટો નકલી હોવાનું સામે આવ્યું છે. એફએસએલ તપાસમાં જાણવા મળ્યું છે કે નોટોમાં હલકી ગુણવત્તાનો કાગળ વપરાયો, કલરમાં વિસંગતતા છે, security thread, blind person mark અને વોટરમાર્ક નથી. અંતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને હટાવવું પડ્યું સાયરન. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશીએ પોતાની કાર પર સાયરન લગાવી વિવાદમાં આવ્યા. ડોક્ટર ઉત્પલ જોશીએ કાયમી કુલપતિ તરીકે પોતાને મળેલી સરકારી કાર પર સાયરન લગાવ્યું હોવાનો દ્રશ્યો સામે આવતા વિવાદનો મધપૂડો છંછેડાયો. વિવાદ વકરતા કુલપતિ સુફિયાણી વાતો કરવા લાગ્યા અને કેમેરા સામે પોતાનો બચાવ કરતા વીઆઈપી કલ્ચરનો વિરોધી હોવાનું બેવડું વલણ દાખવી રહ્યા હતા. પરંતુ આરટીઓના નિયમ મુજબ વીસી પોતાની કાર પર આ પ્રકારનું સાયરન લગાવી ન શકે, એટલે આરટીઓ દંડ ફટકારે તે પહેલા વીસીએ ઝૂકવું પડ્યું અને થૂકેલું ચાંટી પોતાની કાર પરથી સાયરન હટાવી લીધું. આરટીઓ દંડ ફટકારે તે પહેલા સાયરન હટાવ્યું. વિવાદ વધતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને ભાન થયું. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ ઇન્જેક્શનથી નહીં, ઉંદરથી ડરે, પકડ્યા તો મળી નોટિસ. સામાન્ય રીતે હોસ્પિટલમાં દર્દીઓ ડોક્ટરથી, ઓપરેશનથી અને ઇન્જેક્શનથી ડરતા હોય, પરંતુ રાજકોટની હોસ્પિટલમાં દર્દીઓ ડોક્ટરથી નહીં પણ મહાકાય ઉંદરોથી ડરે છે. જી હા, સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટની સિવિલ હોસ્પિટલમાં મહાકાય ઉંદરો આંટાફેરા મારે છે. ઉંદરો આમથી તેમ ફરી દર્દીઓના પગ કોતરે છે તો સિવિલના સાધનોને પણ નુકસાન થાય છે. ઉંદરનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે દર્દીઓ હવે અહીં સારવાર લેવા આવતા ડરે છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ઉંદરો તો પકડી પાડ્યા, પણ ઉંદરો પકડવા મામલે અજીબોગરીબ ઘાટ સર્જાયો. સિવિલ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ઉંદરો પકડવા મામલે એનિમલ વેલફેર બોર્ડની લાગણી દુભાઈ છે. તેમણે સિવિલ હોસ્પિટલને નોટિસ ફટકારી છે. જી હા, સત્તાધીશોને ઉંદરો પર અત્યાચાર કરો છો, શા માટે તમારા પર વિવિધ કલમ મુજબ કાર્યવાહી ન કરવી તેવા લખાણ સાથે નોટિસ ફટકારતા વિવાદ સર્જાયો. એનિમલ વેલફેર બોર્ડના લેટરપેડ પર સિવિલ હોસ્પિટલને નોટિસ મળતા અધિકારીઓ ચોંકી ઉઠ્યા. એનિમલ વેલફેર બોર્ડના જીવદયા પ્રેમી રાજેન્દ્ર શાહે સિવિલ હોસ્પિટલ નોટિસ ફટકારતા ચર્ચામાં આવી ગયા. રાજ્યમાં બનેલ ગુજરાત એનિમલ વેલફેર બોર્ડમાં હોદ્દાની રૂએ જિલ્લા કલેક્ટર તેના અધ્યક્ષ છે. એનિમલ વેલફેર બોર્ડના અધ્યક્ષ જિલ્લા કલેક્ટરે પણ આ મામલે નોટિસથી અજાણ હોવાની વાત છે. જિલ્લા કલેક્ટરે હાલ સમગ્ર વિવાદ મુદ્દે તપાસના આદેશ આપ્યા છે. મા ચામુંડાના દર્શન કરી ચોટીલાથી કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચારના કર્યા શ્રી ગણેશ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે પ્રચારના શ્રી ગણેશ કરતા પહેલા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર મા ચામુંડાના દ્વારે પહોંચ્યા. ચોટીલામાં ચામુંડા માતાજીના દર્શન કરવા માટે ગેનીબેન ઠાકોર પહોંચ્યા. થાન પાલિકાની ચૂંટણી માટે પ્રચાર કરતા પહેલા ગેનીબેને ચામુંડા માતાજીના દર્શન કર્યા. ચામુંડા માતાજીના આશીર્વાદ લઈ સર્વ ધર્મ અને સર્વે સમાજના લોકો ભાઈચારાથી હળીમળીને રહે તેવી પ્રાર્થના કરી. દર્શન કર્યા બાદ ગેનીબેને ભાજપ પર પ્રહાર કર્યા. વેરાની લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં ભાજપના સત્તાધીશો નિષ્ફળ નીવડ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો. આ પહેલા બનાસકાંઠામાં દિયોદરના અસાણા ગામે એક પ્રસંગમાં ઠાકોર સમાજને કુરિવાજો બંધ કરવા અપીલ કરી. શિક્ષણમાં ખર્ચાઓ વધુ કરવા અને કુરિવાજો બંધ કરવા અપીલ કરી. છોટાઉદેપુરની નગરપાલિકામાં ત્રિકોણીય જંગ જામ્યો. ત્રણેય પાર્ટીઓ મેદાનમાં ઉતરતા વિધાનસભાની ચૂંટણી જેવો માહોલ. છોટાઉદેપુરમાં ભલે નગરપાલિકાની ચૂંટણી હોય, પરંતુ માહોલ તો વિધાનસભા કે લોકસભાની ચૂંટણી હોય તેવો જામ્યો છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ચૂંટણી પ્રચારના મેદાનમાં ઉતરતા રાજકારણ ગરમાયું છે. છોટાઉદેપુર નગરપાલિકામાં આ વખતે ત્રિકોણીય જંગ જામ્યો છે. પાલિકા જીતવા ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એટીચોટીનું જોર લગાવી રહી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ છોટાઉદેપુરની ચૂંટણીના પ્રચારમાં જંપ લાવતા ચૂંટણી રસપ્રદ બની છે. એટલે હવે ત્રણેય પાર્ટીઓએ નગરપાલિકા કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ઘરે ઘરે અને શેરીએ શેરીએ પ્રચાર પ્રસાર શરૂ થયો છે. મતદારોને રીઝવવા માટે પત્રિકાઓ વિતરણ કરવામાં આવી રહી છે. આ તરફ ભાજપે સાંસદ અને ધારાસભ્યોને ચૂંટણીના પ્રચારમાં ઉતાર્યા છે. ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાએ કહ્યું કે આ વખતે છોટાઉદેપુરની જનતા ભાજપ પર જીતની મોહર લગાવશે, તો કોંગ્રેસે પણ છોટાઉદેપુર પાલિકામાં જીતનો દાવો કર્યો છે. છોટાઉદેપુર કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ ભાજપ પર પ્રહાર કર્યા કે લોકોને ડરાવી ધમકાવીને મત લેવાની ભાજપની નીતિ હવે નહીં ચાલે. આમ ત્રણેય પાર્ટીઓએ ડોર ટુ ડોર પ્રચાર અને સભાઓ ગજવતા નાનકડા છોટાઉદેપુરમાં રાજકીય રંગ બરાબરનો જામ્યો. ગામડાઓમાં જાણે દિવાળી જેવો માહોલ છે. આ તરફ જૂનાગઢ મનપા જીતવા કોંગ્રેસે લગાવ્યું એડી ચોટીનું જોર. કોંગ્રેસના નેતાની પોલીસની ચેતવણી. જૂનાગઢમાં મહાનગરપાલિકામાં કબજો જમાવવા માટે કોંગ્રેસે પણ એડી ચોટીનું જોર લગાવી દીધું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખથી લઈને પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદોએ પ્રચારની કમાન સંભાળી લીધી છે. જૂનાગઢના કોંગ્રેસના ઉમેદવારો માટે પ્રચાર કર્યો ત્યારે જૂનાગઢના કાળવા ચોક ખાતે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ, જેમાં કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર પ્રહાર કર્યા. તો મહાનગરપાલિકા કોંગ્રેસ ચૂંટણી નિરીક્ષક પુંજાભાઈ વંશીએ પોલીસ અને વહીવટીતંત્રને આકરી ચેતવણી આપી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને ભાજપની ચાપલુસી કરવામાં કે એજન્ટ તરીકે કામ કરવામાં રસ હોય તો તેઓ વર્દી ઉતારીને રાજીનામું આપી ભાજપમાં જોડાઈને ચૂંટણી લડી શકે છે. સભામાં કોંગ્રેસના ઓગણપચાસ ઉમેદવારો સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા. શક્તિસિંહ ગોહિલ જૂનાગઢમાં કોંગ્રેસની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ફરી એકવાર કેસર કેરી પકવતા ખેડૂતોની કઠણાઈ, ફ્લાવરિંગ બળતા ઉત્પાદન ઘટશે. કેસર કેરી પકવતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. શરૂઆતમાં કેરીના ઝાડ પર મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ આવતા ખેડૂતો ખુશખુશાલ હતા, પરંતુ અચાનક બદલાતા વાતાવરણે ખેડૂતોની હાલત બગાડી. કેસર કેરીના બગીચાઓમાં ડિસેમ્બર મહિનાના આંબાના ઝાડ પર મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ આવતા આ વર્ષે ગીરના ખેડૂતો ખુશખુશાલ અને હતું કે એવું થશે કે જાણે પાછલા કેટલાક વર્ષોની એકસાથે ઉત્પાદન અને વળતર આપી દેશે અને ખેડૂતો પણ હરખમાં ઝૂમવા લાગ્યા. પરંતુ કુદરતને કંઈક અલગ મંજૂર હોય તેમ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને આવ્યો વાતાવરણમાં પલટો.
વાતાવરણમાં પલટો આવતા મધ્યો, થ્રિપ્સ અને ઝાકળના કારણે આંબા પરનું ફ્લાવરિંગ બળવા લાગ્યું. જોકે તેમ છતાં ખેડૂતો હિંમત ન હારી અને દવાઓના છંટકાવ કર્યા, પરંતુ કોઈ જ અસર ન થઈ અને આખરે પોતાના મહામૂલી કેસરના ફ્લાવરિંગને બચાવી ન શક્યા. હવે ઇજારેદારો પણ ખેડૂતોને આપેલા એડવાન્સ રૂપિયા પણ મૂકીને જતા રહ્યા. કોઈક ઇજારેદારે પચાસ હજાર આપ્યા તો કોઈક ઇજારેદારે લાખ રૂપિયા. આમ બગીચાઓ રાખનાર ઇજારેદારો પણ હવે આંબાના બગીચાઓની હાલત જોઈ ભાગી રહ્યા છે. ત્યારે ગીરના ખેડૂતોના મતે જે આંબાના ઝાડ પરથી વીસથી પચીસ મણ કેસર કેરીનું ઉત્પાદન થાય તે ઝાડ પર હાલ બે કિલો જેટલી નાની કેરીઓ દેખાય છે અને હજુ પણ જો આવું જ રહ્યું તો કેસર કેરીનો સ્વાદ કડવો બની જશે. સંતરામ મંદિરે દસ મિનિટમાં પાંચસો કિલો કોપરું, ત્રણ હજાર કિલો સાકરની ઉછામણી. નડિયાદના સંતરામ મંદિરમાં સંતરામ મહારાજનો એકસો ચોરાણુંમો સમાધિ મહોત્સવ યોજાયો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મંદિર પહોંચ્યા અને દર્શન અને સાકર ઝીલવાનો લાભ લીધો. મંદિરમાં સંતોની ઉપસ્થિતિમાં પારંપરિક સાકર વર્ષા યોજાઈ, જેમાં દસ મિનિટ સુધી પાંચસો કિલો કોપરું અને ત્રણ હજાર કિલો સાકરની ઉછામણી કરાઈ. ભક્તોએ જય મહારાજના નાદ સાથે સાકર કોપરાનો પ્રસાદ ઝીલ્યો. મંદિરમાં બપોરથી જ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી. ભક્તોની એટલી ભીડ હતી કે મંદિરમાં ઊભા રહેવાની પણ જગ્યા ન હતી. તાપમાં પણ લોકો જય મહારાજની ધૂન કરી દિવ્ય અખંડ જ્યોત સમક્ષ નતમસ્તક થતા જોવા મળ્યા. મંદિર પરિસરમાં સ્વયંસેવકોએ ઠેર ઠેર નાના સ્ટેજ બનાવી સાકરની ઉછામણી કરી અને ભક્તોએ આ પ્રસાદને ઝીલી લીધો. સંતરામ મંદિરમાં ત્રણ દિવસનો લોકમેળો પણ યોજાયો. હજારો લોકોએ મેળાની મજા પણ માણી. ભક્તોએ જય મહારાજના નાદ સાથે આ પ્રસાદરૂપી સાકર કોપરાને ઝીલી. દૂર દૂરથી આવતા લોકો સંતરામ મહારાજ મંદિરના દર્શન કરી મેળાની મજા માણી. બે કલાક મંદિર પરિસર